તો ગઈકાલે સંસદમાં વાતાવરણ ડહોળવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. સંસદમાં સ્મોક અટેક કરનારા આરોપીઓના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. કોર્ટે આરોપીઓના 7 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. પોલીસ દ્વારા વધારે રિમાન્ડની પણ માંગણી કરવામાં આવી હતી. અત્યાર સુધીમાં 5 આરોપીઓની ધરપકડ થઈ છે. મુખ્ય સૂત્રધાર હજુ પણ પોલીસ પકડથી દૂર છે. આ મુદ્દે વધારે તપાસ હાથ ધરવામાં આવી રહી છે. પૂછપરછ પણ કરવામાં આવી રહી છે. તો ગઈકાલે સંસદનું વાતાવરણ ડહોળવાનો પ્રયાસ કરવામાં આવ્યો. સ્મોક બોમ્બ લઈને આવ્યા હતા અને અહીં બેન્ચ પર કૂદતા પણ જોવા મળ્યા હતા. જો કે આરોપી નંબર 1 અને 2 જે અંદર હતા અને બહાર પણ 2 આરોપી હતા, ચારેયની ધરપકડ કરી વધારે પૂછપરછ કરવામાં આવી. રિમાન્ડ પણ મંજૂર કરવામાં આવ્યા છે. તેમની સાથે અને કોણ સંકળાયેલા છે આ તમામ મુદ્દે તપાસના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. સંવાદદાતા હિતેન વિઠલાણી અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. હિતેન, ગઈકાલે સંસદમાં કાર્યવાહી શરૂ હતી અને તે દરમિયાન જ સંસદનું વાતાવરણ ડહોળવાનો કેટલાક શખ્સોએ પ્રયાસ કર્યો હતો. રિમાન્ડ મંજૂર થયા છે, કેટલાકની ધરપકડ કરવામાં આવી છે. તપાસ કરતા શું કઈ અન્ય વિગતો પ્રાપ્ત થઈ છે?
બિલકુલ, 7 દિવસના રિમાન્ડ જે છે તે દિલ્હીની પટિયાલા હાઉસ કોર્ટે મંજૂર કર્યા છે. Special cell, Delhi police special સેલે આ ચારેય આરોપીને કોર્ટમાં આજે હાજર કર્યા હતા. 15 દિવસની રિમાન્ડ માંગવામાં આવી હતી દિલ્હી પોલીસ તરફથી, પણ કોર્ટ તરફથી 7 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. દિલ્હી પોલીસ તરફથી સમગ્ર દલીલ જે કરવામાં આવી છે તેમાં કહેવામાં આવ્યું છે કે એક આરોપી હજુ એ ફરાર છે, તેની ધરપકડ કરવા માટે અલગ અલગ ટીમો જે છે તે ગોઠવવામાં આવી છે અલગ અલગ રાજ્યોમાં. તેના સિવાય મેઇન કોન્સ્પિરેટર કોણ છે, શા માટે આ ષડયંત્ર રચવામાં આવ્યું હતું તે મામલે તપાસ જે છે તે કરવાની છે. તેના થકી આ તમામ આરોપીઓને રિમાન્ડ પર મોકલવામાં આવે, કારણ કે હજુ આ આરોપીઓના ફોન કે કોઈ પણ પ્રકારનો ઇલેક્ટ્રોનિક દસ્તાવેજ દિલ્હી પોલીસને મળ્યું નથી, કારણ કે જે આરોપી ફરાર છે તે આરોપી પાસે આ તમામ ચારેય આરોપીઓના ફોન હોવાની વાત જે છે તે અત્યાર સુધી સામે આવી રહી છે. એટલે તે આધાર પર મામલાની ગંભીરતાને જોતા પટિયાલા હાઉસ કોર્ટે 7 દિવસના પોલીસ રિમાન્ડ આ તમામ ચારેય આરોપીઓના મંજૂર કર્યા છે.
બિલકુલ હિતેન, આભાર આપનો તમામ જાણકારી માટે.